ગોંડલનો બહુચર્ચિત અમિત ખૂંટ આત્મહત્યા કેસ અને તેને લઈને પોલીસે નવા ખુલાસા કર્યા છે, જેની વાત કરશું આ અહેવાલમાં. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો સ્વમાન અને હું છું આપની સાથે સાગર પટેલ. અમિત ખૂંટ આત્મહત્યા કેસમાં અમિત ખૂંટની જે લાશ મળી તેની અંદર જે સુસાઇડ not મળી હતી તેમાં અમિત ખૂંટે આરોપો લગાવ્યા હતા કે તેમને હની ટ્રેપમાં ફસાવવામાં આવ્યા છે અને અનિરુદ્ધસિંહ રીબડા અને તેમના પુત્ર રાજદીપસિંહ રીબડાનું પણ નામ સામે આવ્યું હતું. સમગ્ર તપાસ બાદ પોલીસે ત્રણ લોકોની ધરપકડ કરી છે અને આ ત્રણ લોકોમાંથી એક વ્યક્તિ છે જે મહિલા, જેમણે અમિત ખૂંટ પર દુષ્કર્મનો આરોપ લગાવ્યો હતો. પોલીસે આ મહિલાની પૂછપરછ કરતા પોલીસને જાણવા મળ્યું હતું કે કોઈ એક્સ વ્યક્તિ આ મહિલા પાસે આવ્યું હતું અને અમિત ખૂંટની સાથે સોશિયલ મીડિયા દ્વારા પ્રેમ સંબંધ બાંધવા માટેની વાત કરી હતી અને પ્રેમ સંબંધ બાંધી તેમની સાથે શરીર સંબંધ બાંધી અને તેમના વિરુદ્ધ બળાત્કારની ફરિયાદ ખોટી રીતે નોંધવા માટેનો આગ્રહ કર્યો હતો અને ત્યારબાદ તેમને કહેવામાં આવ્યું હતું કે તેમને સારામાં સારી જોબ પણ તે વ્યક્તિ અપાવશે અને જ્યારે પૈસાની જરૂરિયાત પડશે ત્યારે તેમને પૈસા પણ આપવામાં આવશે. વધુમાં મહિલાના જણાવ્યા અનુસાર અન્ય બે લોકોની ધરપકડ કરી છે, તે વ્યવસાય વકીલ છે, જેમના નામ છે સંજયભાઈ હેમંતભાઈ પંડિત અને દિનેશભાઈ પાલાભાઈ પાતર. મહિલાએ કહ્યું છે કે આ વ્યક્તિએ તેમને વાયદો કર્યો હતો કે જે પોલીસમાં જે ફરિયાદ નોંધાવવાની છે તેના માટે તેઓ મદદરૂપ થશે. તો પોલીસે તપાસ દરમિયાન ભાંડો ફોડ્યો છે કે સમગ્ર જે એફઆઈઆર દુષ્કર્મની કરવામાં આવી હતી તે પ્લાન્ટેડ હતી. વધારે વિગતો હવે જોવી જ રહી, પોલીસ શું તપાસ કરે છે, શું વિગતો હવે સામે આવે છે, અમે પણ તમને સ્વમાનના માધ્યમથી આ અપડેટ આપતા રહીશું. નમસ્કાર.